શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય ચાર શ્લોક ત્રણ. સ એવાય મયા તેદ્ય યોગ પ્રોક્ત પુરાતનઃ ભક્તોત્સી મે સખા ચેતિ રહસ્યં હેતદુત્તમમ. તે જ પ્રાચીન યોગનું જ્ઞાન કે જે પરમ રહસ્ય છે, તે હું આજે તારી સમક્ષ પ્રગટ કરી રહ્યો છું, કારણ કે તું મારો મિત્ર પણ છે અને ભક્ત પણ છે, જે આ દિવ્ય જ્ઞાનને સમજી શકે એમ છે. શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે જે પ્રાચીન વિજ્ઞાન તેને પ્રદાન થઈ રહ્યું છે તે અસાધારણ રહસ્ય છે. વિશ્વમાં રહસ્ય બે કારણોસર જાળવી રાખવામાં આવે છે, કાં તો સ્વાર્થવશ સત્યને પોતાના પૂરતું સીમિત રખાય અથવા તો જ્ઞાનનો દુરુપયોગ થતો બચાવવાના પ્રયોજનથી તેને ગોપનીય રખાય. યોગનું વિજ્ઞાન આ બંનેમાંથી એક પણ કારણસર ગોપનીય રાખવામાં આવ્યું નથી, પરંતુ તેને સમજવા માટે પાત્રતા હોવી આવશ્યક છે. આ શ્લોકમાં તે પાત્રતા ભક્તિના રૂપમાં વ્યક્ત કરવામાં આવી છે. ભગવદ્ ગીતાના ગહન ઉપદેશની સમજણ કેવળ વિદવત્તા કે સંસ્કૃત ભાષામાં નિપુણતાને આધીન નથી. તેના માટે ભક્તિ આવશ્યક છે, જે જીવાત્મા ભગવાન પ્રત્યેની સૂક્ષ્મ ઈર્ષ્યાનો નાશ કરે છે અને તેને ભગવાનના સૂક્ષ્મ અંશ તરીકે તેમજ તેમના દાસ તરીકેના વિનમ્ર સ્થાનને સ્વીકારવાની પાત્રતા પ્રદાન કરે છે. અર્જુન આ વિજ્ઞાન માટેનો ઉચિત વિદ્યાર્થી છે, કારણ કે તે ભગવાનનો પરમ ભક્ત છે. ભગવાન પ્રત્યેની ભક્તિનો અભ્યાસ નિમ્નલિખિત અનુક્રમિક પાંચ ભાવોમાંથી કોઈપણ ભાવથી કરી શકાય છે. એક. શાંત ભાવ, ભગવાનનું રાજા તરીકે સન્માન કરવું. બે. દાસ્ય ભાવ, સ્વામીના રૂપમાં ભગવાનની દાસતાનો ભાવ. ત્રણ. સાખ્ય ભાવ, ભગવાનને પોતાના મિત્ર માનવા. ચાર. વાત્સલ્ય ભાવ, ભગવાનને પોતાનું સંતાન માનવું. પાંચ. માધુર્ય ભાવ, ભગવાનની આત્માના પ્રિયતમ તરીકે ભક્તિ કરવી. અર્જુન ભગવાનની સાખ્યભાવથી ભક્તિ કરતો હતો, તેથી શ્રી કૃષ્ણ તેને સખા અને ભક્ત તરીકે ઉપદેશ આપે છે. ભક્તિપૂર્ણ હૃદય વિના ભગવદ્ ગીતાના દિવ્ય ઉપદેશને સાચા અર્થમાં કોઈપણ ગ્રહણ કરી શકતું નથી. આ શ્લોક જેઓમાં ભગવદ ભક્તિનો અભાવ છે એવા વિદ્વાનો, જ્ઞાનીઓ, યોગીઓ, તપસ્વીઓ વગેરે દ્વારા ભગવદ્ ગીતા પર લિખિત ભાષ્યોને અપ્રમાણિત સિદ્ધ કરે છે. આ શ્લોક અનુસાર તેઓ ભક્ત ન હોવાના કારણે અર્જુન સમક્ષ પ્રગટ કરવામાં આવેલા પરમ વિજ્ઞાનના ભાવાર્થને સમજવા માટે અસમર્થ છે. તેથી તેમની ટિપ્પણી પણ દોષયુક્ત અને અથવા અપૂર્ણ છે.